ભરૂચ જિલ્લા કલેક્ટરે આમોદ જંબુસર તાલુકાના પૂરગ્રસ્ત ગામોની મુલાકાત લઈને જમવા સહિતનો સામાન પૂરો પાડવાની અધિકારીઓને સૂચનાઓ આપી હતી. ભરૂચના આમોદ અને જંબુસર નજીક પસાર થતી ઢાઢર નદી હાલ ભયજનક સપાટીએ વહી રહી છે, ત્યારે નદીના પાણી આસપાસ ગામોમાં ભરાયા છે. 15થી વધુ ગામોમાં પૂરના પાણી ફરી વળ્યા છે, ત્યારે અનેક લોકો પૂરના કારણે પ્રભાવિત થયા છે, જેને લઈને ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ આજે પૂરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી હતી. સ્થળાંતરિત સહિતની પ્રક્રિયાનું નિરીક્ષણ કર્યું હતું. જે ગામો સંપર્ક વિહોણા બન્યા છે ત્યાં જમવાના સહિતનો પુરવઠો પહોંચાડવા અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. આ ઉપરાંત પરિસ્થિતિની ગંભીરતા જોતા ડેપ્યુટી કલેક્ટર કક્ષાના ત્રણ અધિકારીઓને જવાબદારી સોંપવામાં આવી હતી. હાલ ઢાઢર નદી ભયજનક સપાટી પર વહી રહી છે, ત્યારે પરિસ્થિતિ સામાન્ય થતા હજુ 2 દિવસ લાગી શકે છે, ત્યારે જિલ્લા કલેક્ટરે આ ગામોની મુલાકાત લઈને જરૂરી સુવિધાઓ પૂરી પાડવામાં આવે તેમ જણાવ્યું હતું.
આ ઢાઢર નદીમાં જે હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે ભરૂચના, ખાસ કરીને અમારા આમોદ અને જંબુસર તાલુકામાં ખાસા પાણી ગામો સુધી આવેલા છે. હાલ હમણાં જ હજી 12 લોકોનું અહીંયા રેસ્ક્યુ થયું છે અને એ રીતે અલગ અલગ જગ્યાએ ઓપરેશન્સ પણ ચાલી રહ્યા છે. ઘણા ગામોમાં ગામની અંદર પાણી નથી પણ રસ્તાઓથી કટ ઓફ થયા છે, તો ત્યાં પણ અમે પુરવઠા બાબતનું પણ અમે એન્શ્યોર કર્યું છે કે ત્યાં તમામ પ્રકારની સપ્લાય હાલ રહે. હજી લાગી રહ્યું છે કે આજકાલ સુધી તો આ પાણી ઓસરવામાં સમય લાગશે, એકાદ દિવસ તો એવો લાગી જ જવો જોઈએ. અમારી તમામ ટીમો હાલ અમે 3 ડેપ્યુટી કલેક્ટર્સને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખી દીધા છે અને તમામ ગામોમાં હાલ અમારી ટીમો ઓન the field છે.